હેલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ કે એવા પુડલા કે જે એકદમ ઝટપટ અને ઇઝી બની જશે અને એકદમ હેલ્ધી પણ છે, જેમાં તમે તમને મનગમતી સબ્જી એડ કરી અને બનાવી શકો છો. તો સોજીમાંથી આપણે બનાવીશું. જો તમે ચણાના લોટમાંથી પણ બનાવી શકો છો, પણ સોજીના લોટમાંથી બહુ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં 2 કપ સોજી લીધેલી છે, જે નોર્મલ સોજી આવે છે ઝીણી એ, અને 1 કપ મેં ચોખાનો લોટ લીધેલો છે. જો તમારે ચોખાનો લોટ એડ ના કરવો હોય તો તમે સોજીને મિક્સરમાં દળી અને પછી એડ કરી શકો છો. અને 1 કપ છાશ એડ કરી છે અને આપણે જેટલું જરૂર લાગે એટલું પાણી એડ કરતું જવાનું અને આપણે બેટર રેડી કરી લેવાનું છે. તો પહેલાં મેં 1 કપ પાણી એડ કરી અને પહેલાં આ રીતે છાશ અને 1 કપ પાણી એડ કરીને આ રીતે મિક્સ કર્યું. છાશ એટલા માટે એડ કરવાની કે થોડો ટેસ્ટ એનો સરસ આવે. આ પુડલા આપણે ઇન્સ્ટન્ટ બનાવી શકીએ, પણ એને અડધો કલાક પહેલાં આપણે પલાળી લેવાનું, એટલે સોજી એકદમ સરસ પલળી જાય. અને મેં આમાં 2થી 2.5 કપ પાણી એડ કરી અને સરસ એવું બેટર રેડી કરી લીધેલું છે. તો એને બરાબર રીતે આ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું, કોઈ લમ્સ ના રહી જાય એ રીતે. અને એની થિકનેસ આપણે એકદમ મીડિયમ રાખવાની છે. મેં 2.5 કપ પાણી એડ કર્યું છે ને 1 કપ છાશ. જો તમે દહીં એડ કરો તો 3 કપ જેવું પાણી આમાં જોશે. અને આ રીતે આટલું થિકનેસવાળું આપણે બેટર રેડી કરી લેવાનું. આ બેટર 4 વ્યક્તિઓ માટે ઇનફ છે. તો પછી આપણે એને ઢાંકીને રાખી દઈશું અને સાઈડમાં હવે આપણે બીજી તૈયારી કરીએ. આ અહીંયા મેં ચટણી બનાવી છે. ચટણી બહુ જ સરસ છે, જો તમે ટ્રાય કરજો તમને આ ચટણી બધામાં જ ભાવશે. ઢોસા, પુડલા, તમારે કોઈ પરાઠા સાથે ખાવી હોય પણ તો પણ ખાઈ શકાય એવી ચટણી છે. અહીંયા મેં થોડું તેલ લઈ અને એક ચમચી જેવી મેં અડદની મોગર દાળ એડ કરી છે. અને જોડે જોડે તમારે ચણાની દાળ પણ હોય તો 1 ચમચી એડ કરી શકાય, મારી જોડે નહોતી એટલે મેં સ્કીપ કરી છે. અને 2થી 3 લસણની કળી અને 2 લાલ મરચાં જેને મેં બિયા કાઢી લીધેલા છે. અને થિકનેસ માટે મેં અહીંયા દાળિયા એડ કર્યા છે 2 ચમચી જેવા, કેમ કે મારી જોડે ચણાની દાળ નહોતી એટલે મેં આ રીતે એડ કરેલું છે. અને દાળિયા પણ આપણે થિકનેસ માટે એડ કરી શકીએ. અને હવે આપણે થોડુંક એ સાંતળી જાય, થોડું ગોલ્ડન થાય એટલે આપણે એક મોટી સાઈઝનું ટામેટું મેં કાપીને એડ કરી દીધેલું છે અને એને પણ સરસ રીતે આપણે ફ્રાય કરી લેવાનું છે. બધી જ વસ્તુને બરાબર સોફ્ટ ટામેટું એડ કર્યું છે એટલે સરસ સોફ્ટ થઈ જાય ટામેટું ત્યાં સુધી આપણે એને આ રીતે સાંતળી લેવાનું. અને થોડીક વાર થાય એટલે આપણે નમક સ્વાદ પ્રમાણે ચટણીમાં જેટલું જોઈએ એ પ્રમાણે એડ કરી અને એને બરાબર થવા દેવાનું. નમક એડ કરશું એટલે ફટાફટ ટામેટું સોફ્ટ થઈ જશે. પછી ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની અને એને ઠંડુ થવા દેવાનું. અને ઠંડુ થાય પછી એક મિક્સર જારમાં આપણે એડ કરી લઈશું એને અને એને આપણે પીસી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે કેવું સરસ એની કન્સિસ્ટન્સી થઈ છે અને કલર પણ બહુ સરસ આવ્યો છે. હવે આપણે એમાં એક તડકો લગાવી લઈશું. તો એની માટે મેં થોડુંક ઓઇલ લીધેલું છે, એમાં રાઈના દાણા, હિંગ અને લીમડાના પાન એડ કરી અને એને સરસ એવો તડકો લગાવી લીધો છે. તો તડકો એટલા માટે કે એનો ટેસ્ટ બહુ સરસ આવે અને લુક પણ સરસ લાગે એટલા માટે. હવે આપણી ચટણી બનીને રેડી છે. તો હવે આપણે બનાવીશું પુડલા. તો અડધો કલાક કલાક જેવું થાય એટલે સરસ બેટર પણ આપણું સરસ એવું પલળી જશે. હવે આપણે એમાં બીજું બધું એડ કરીશું મસાલો. 1 કપ જેવું મેં અહીંયા કોબીને ઝીણી છીણી લીધેલી છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને છીણી લીધી છે, અડધું કેપ્સિકમ અને એક ટામેટું. આટલી વસ્તુને મેં સરસ એવું છીણી લીધું છે. તમારે ચોપ કરવું હોય, ઝીણું કટિંગ કરવું હોય તો પણ ચાલે. 2 ચમચી જેવું આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી છે. જો તમે આમાંથી કોઈ વસ્તુ ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો, અથવા તો કંઈ તમારે વધારે એડ કરવું હોય કંઈ નવું સબ્જી તો પણ એડ કરી શકો છો. અને લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે નમક. આમાં બીજા કોઈ જ મસાલા આપણે એડ કરવાના નથી. અને ધાણા જીરું પાવડર. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે લાલ મરચું એડ કરો અથવા તો લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે કરી દો. મેં એકદમ મીડિયમ તીખા બનાવ્યા છે, કેમ કે આ મારા સન માટે હું બનાવું છું એટલે. આ બધું બરાબર મિક્સ કરી લેવાનું. જો તમને થોડું પાણી ઓછું લાગે તો આ રીતે પાણી આપણે એડ કરી શકીએ એમાં થોડું, અને એની કન્સિસ્ટન્સી આપણે એકદમ મીડિયમ રાખી લેવાની, આપણને પુડલા બનાવતા ફાવે એવી. તો આ રીતની મેં રાખી છે, એકદમ મીડિયમ, બહુ જાડું નહીં અને પતલું પણ નહીં. હવે એક પેન લઈ લઈશું અને પેનમાં આપણે થોડું તેલ પહેલાં એડ કરી લેવાનું. પેન ગરમ થાય પછી આપણે એમાં 1 ચમચી જેવું આપણે બેટર એડ કરીશું અને મીડિયમ સાઇઝના પુડલા આપણે બનાવવા છે. બહુ મોટા મેં નથી બનાવ્યા, એકદમ મીડિયમ સાઇઝના બનાવ્યા છે અને થિકનેસ પણ થોડીક રાખી છે, બહુ પતલા નથી કર્યા. હવે એક સાઈડ સરસ એવું ચડી જાય, આપણને એવું લાગે કે ઉપરથી બી બધું બેટર સરસ આ નીચ થઈ ગયું છે, આવી રીતે ગોલ્ડન થઈ જાય નીચેથી એ રીતે, પછી આપણે એને પલટાવી લેવાનો. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, બહુ હાઈ નહીં રાખવાની, નહીં તો નીચેથી દાજી જશે. આ રીતના બધા પુડલા ગોલ્ડન થાય એ રીતે એને ચડવી લેવાના છે. આમાં એકદમ ઓછા ઓઇલમાં જે સોજીના પુડલા હોય છે એ ઓછા ઓઇલમાં ફ્રાય થઈ જતા હોય છે. ખાવાની પણ એટલી મજા આવે છે ને, આ તો મારા સનના એટલા ફેવરેટ છે ને ના પૂછો વાત. એ નાનો હતો ત્યારે તો એ બહુ જ ખાતો હતો, કેમ કે જ્યારે એ નાનો હતો ત્યારે કંઈ ખાતા નહોતો શીખ્યો, એટલે મારે એને કંઈક સબ્જી ખવડાવવું હોય તો શું કરું, તો હું એની આ રીતે પુડલા બનાવીને બહુ જ ખવડાવતી હતી, એટલે એના બહુ જ ફેવરેટ છે. તો મિત્રો, પુડલા બનીને રેડી છે. એકદમ ઇઝી અને ઇન્સ્ટન્ટ રેસીપી છે, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને ચટણી પણ બહુ જ સરસ બની હતી, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.